એટલે તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. તો આજે આપણે બનાવીશું શિવરાત્રી સ્પેશિયલ આઇટમ. તો તેના માટે મેં આ રીતે બટેટા જે નાના આવે તે લીધા છે. આ રીતે જે નાની બટાટીઓ આવે તે લઈ લીધી છે. તો સૌથી પહેલાં તેને આપણે છોલી અને બાફવાની છે. તો તેને આપણે છોલીને રેડી કરી લઈશું. સૌથી પહેલાં તો આ રીતે છોલી અને તેને ધોઈ કાઢ્યા છે મેં. તમે જો આખી રીતે આખા બાફા હોય તો બાફી શકો છો. મેં છોલીને બાફવા મૂકવાના છે મારે. અને આ રીતે સિંધો મીઠું લીધું છે અને તેને બાફવા માટે આ રીતે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે મેં. હવે તેમાં આપણે આ રીતે નાખી દઈશું અંદર. તેને 4-5 પાણીએ ધોઈ નાખવાના, પછી મૂકવાના. અને સિંધો મીઠું આપણે થોડું એડ કરી દઈશું બાફવામાં, જેથી કરીને બટાકામાં વરાઈ જાય તેના માટે આ રીતે. હવે તેને આપણે 2 વિસલ મારી તેને બાફીને રેડી કરી લઈશું. બટાકા બાફવા મૂકે છે ત્યાં સુધી તેના મસાલા તમને બતાવી દઉં. તો આ રીતે લીલું મરચું એક મેં લીધું છે કટકી ઝીણું કરીને, તલ લીધા છે વ્હાઈટ, મીઠા લીમડાના પાન આવે તે લીધા છે, જીરું લીધું છે, લીલા ધાણા, લીંબુ, કશ્મીરી લાલ મરચું લીધું છે મેં થોડું, અને મરીને આ રીતે થોડા અધકચરા પીસી કાઢ્યા છે, સિંધવ મીઠું, અને આપણે સિંગ તેલમાં બનાવવાનું છે તો સિંગ તેલ લીધું છે. તો સૌથી પહેલાં આપણે તેનો એક કઢાઈ લઈ લઈશું આ રીતે અને તેમાં વઘાર કરવા માટે મૂકી દઈશું. આ રીતે ખાંડ પણ થોડી લઈ લીધી છે મેં. તમારે નાખવી હોય તો જ નાખી શકો, બાકી સ્કીપ કરી શકો છો. તેટલા માટે મેં ખાંડ તમને પછી પાછળથી બતાવી છે, હું નાખું છું તેટલા માટે. બટાકા આ રીતે બફાઈને રેડી થઈ ગયા છે, તેને આ રીતે ચેક કરી લેવાના. જો આ રીતે કમ્પ્લીટ ચડી જવા જોઈએ. હવે તેને આપણે 5-10 મિનિટ માટે ઠંડા થવા દઈશું, જેથી કરીને બટાકા આપણો લોચા ના થઈ જાય તેટલા માટે તેને ઠંડા થવા દઈશું, પછી તેને આપણે વઘારીશું. આપણે આ રીતે સિંગ તેલ રેડી કરી લીધું છે ગરમ કરવા માટે. હવે તેમાં આપણે જીરું નાખીશું. આ રીતે જીરું તતડે એટલે તેમાં આપણે તલ નાખીશું. જો આપણે 5 મિનિટ થઈ ગઈ છે, આપણા બટાકા પણ આ રીતે ઠંડા થઈ ગયા છે, એટલે આપણે તેનો વઘાર કરવાનો છે. તો આ રીતે જીરું થોડું તતડી જાય એટલે તેમાં વ્હાઈટ તલ નાખી દેવાના. આ રીતે લીલા મરચાં નાખી દઈશું. લીલું મરચું તમે જો તીખું ખાતા હોય તો વધારે એડ કરી દેવાનું. મીઠા લીમડાના પાન નાખીશું. આ રીતે આપણો વઘાર બધો તતડીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં જે બટાકા બાફ્યા છે તે નાખી દઈશું. આ રીતે તેમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું, સિંધવ મીઠું નાખવાનું છે. આપણે ઉપવાસ માટે બનાવીએ છીએ તેટલા માટે આ રીતે માપનું નાખવાનું, કારણ કે બટાકામાં આપણે ઓલરેડી મરચું નાખેલું છે તેટલા માટે. હવે મરી પાવડર થોડુંક નાખીશું આ રીતે. ખાંડ નાખીશું. હવે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે થોડો ઉપરથી લીંબુનો રસ રેડી દઈશું આ રીતે. સરસ ખાટા મીઠા ને એવા થઈ જાય એટલા માટે. જો આપણે આ રીતે સરસ વઘારાઈ ગયા છે, બટાકા રેડી થઈ ગયા છે આલુ બાઇટ્સ. હવે આપણે તેને ઉપરથી ધાણા નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે સર્વ કરવાના છે. ગરમા ગરમ સર્વ કરીશું. આપણે સર્વ કરી દીધા છે ગરમા ગરમ બાઇટ્સ, આલુ બાઇટ્સ કહેવાય એને, ફરારી. અને તમે ફરારી પૂરી કે ફરારી ભાખરી સાથે ખાઈ શકો છો અને આ રીતે પણ તમે ખાઈ શકો છો એમને. તો અમારા ફરારી બાઇટ્સ, આલુ બાઇટ્સ કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારી વિડીયો જો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.